સપ્ટેમ્બરના પ્રથમ સપ્તાહમાં અદાણી ફાઉન્ડેશનની રાષ્ટ્રીય સ્તરની શૈક્ષણિક પહેલ પ્રોજેક્ટ ઉડાન હેઠળ ભરૂચ જિલ્લાની 136 શાળાના આચાર્યો અને જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલે અદાણી પેટ્રોનેટ દહેજ પોર્ટની મુલાકાત લીધી હતી. આ વિસ્તારના શાળાના વડાઓ એકસાથે ઔદ્યોગિક સંકુલની મુલાકાત લીધી હોય. પ્રોજેક્ટ ઉડાન અદાણી જૂથના અધ્યક્ષ ગૌતમ અદાણીની પ્રેરણાદાયક યાત્રાથી પ્રેરિત છે, જે ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ અને કોલેજના વિદ્યાર્થીઓને અદાણીના સાઇટ્સની મુલાકાત લેવાની અને કંપનીના દૈનિક કાર્યપ્રણાલીની સમજ મેળવવાની તક આપે છે. પ્રોજેક્ટ ઉડાન યુવાન મનને મોટા સપનાઓ જોવા માટે પ્રેરિત કરે છે, તેમને ભવિષ્યમાં ઉદ્યોગપતિઓ, નવીનતા લાવનારાઓ અને નેતા બનવા માટે સશક્ત બનાવે છે, જે દેશના ભવિષ્યને ઘડશે એમ અદાણી ફાઉન્ડેશનના ટ્રસ્ટી શલિની અદાણી કહે છે કે આ પહેલ સરકાર અને ગ્રાન્ટ ઇન એડ શાળાઓ માટે મફત છે, જ્યારે ખાનગી સંસ્થાઓ માટે ન્યૂનતમ ફી લાગુ પડે છે. હાલમાં ભારતભરના લાખો વિદ્યાર્થીઓ આ શૈક્ષણિક અનુભવનો લાભ લીધો છે, જ્યારે તાજેતરની આ મુલાકાત ખાસ કરીને શાળાના આચાર્યો માટે યોજાઈ હતી, જેથી તેઓના સ્વ અનુભવથી આ મુલાકાતના મહત્વને સમજી શકે, વિદ્યાર્થીઓને ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરી શકે. શાળાના આચાર્ય મુલાકાત માટેનો રાજીપો વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે તેમની ઔદ્યોગિક કામગીરીની પ્રથમ રૂબરૂ મુલાકાત હતી. ડીઈઓ સ્વાતિબા રાઉલે અદાણી ફાઉન્ડેશનના કાર્યક્રમ માટે આભાર વ્યક્ત કર્યો હતો. વિદ્યાર્થીઓ માટે આ પ્રકારની વિશાળ ઉદ્યોગની મુલાકાત એક અદ્ભુત તક છે તેમ તેમણે જણાવ્યું હતું. અદાણી ફાઉન્ડેશન અદાણી જૂથની સામાજિક કલ્યાણ અને વિકાસની શાખા શાળા કોલેજના વિદ્યાર્થી માટે અદાણી જૂથની વિવિધ સાઇટ્સની મુલાકાતનું આયોજન કરે છે. આ મુલાકાતનો ઉદ્દેશ્ય યુવાન મનની વિવિધ ઉદ્યોગો માટે રસ જગાવવાનો છે અને જીવનના મોટા સપનાઓ જોવા માટે પ્રેરિત કરવાનું છે.
ત્યાર પછી તેના પોર્ટ અને જેટી ઉપર લઈ ગયા. જેટી પર બંને જેટીની મુલાકાત કરાવી અને સાથે સાથે ત્યાં આગળ પણ બાળકોએ કેવી રીતે ઊભું રહેવું અને કેવી રીતે નિરીક્ષણ કરવું. અને આ પ્રોજેક્ટ અંતર્ગત એક ફાયદો મને એ રીતનો દેખાયો કે બાળક અત્યારથી, એટલે આપણા જે વિદ્યાર્થી છે એ અત્યારથી જ આ બધી વસ્તુઓની માહિતી કરી અને મરીન એન્જિનિયરિંગ, તદુપરાંત ઇન્સ્ટ્રુમેન્ટેશન એન્જિનિયરિંગની અંદર કેવી રીતે કેરિયર બનાવાય એ પણ માહિતી બાળકોને સારી રીતે મળશે. અને તદુપરાંત કે જે અત્યારના આપણા જે પાસે જે વિદ્યાર્થીઓ છે તે હું અત્યારે એક વાત કહું તો અમરેશ્વર હાઈસ્કૂલ, જ્યાં અમારે ત્યાં આગળ એકદમ ગરીબ વર્ગના બાળકો આવે છે, જેને પોર્ટની મુલાકાત લેવામાં આવશે તો એના આગળનો જે અભ્યાસ છે એની અંદર પણ ખૂબ.
નમસ્તે. જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સ્વાતિબા રાઓલના નિર્દેશન અંતર્ગત અને અદાની ગ્રુપના ઉડાન પ્રોજેક્ટ અંતર્ગત આજરોજ અમારા ભરૂચ તાલુકાના, ભરૂચ જિલ્લાના બધા આચાર્યોની વિઝિટ રાખવામાં આવી હતી ઉડાન પર અદાની ગ્રુપ દહેજમાં જઈને. ત્યાં આગળ અમે લોકોએ જે નાનામાં નાનો એમનો પ્રોજેક્ટ સિક્યુરિટીનો અને જે કોલસાની આપલે થવી, જીપ્સમની આપલે કઈ રીતે થવી, એ બધી વસ્તુની માહિતી તેમના મેનેજર દ્વારા અમને પહોંચાડવામાં આવી. તદુપરાંત એમના કહેવા પ્રમાણે કે જો બાળકો અહીંયા આવે અને આની વિઝિટ કરે તો એમને આ એરિયામાં કઈ રીતે પ્રગતિ કરવી એનું વિચાર કરતા શીખે, એમના પ્રયોગો બનાવતા શીખે અને ઉત્સાહ ક્રિએટ થાય. એટલે આ પ્રોજેક્ટથી અમને લોકોને સિક્યુરિટી એ લોકો કેટલી બધી હદ સુધી ડેવલપ કરેલી છે અને એના જ અનુસાર બાળકોએ પણ કેવી રીતે સિક્યુરિટીનું પાલન કરવું એ પણ જાણવા મળે છે. તદુપરાંત જે અમે લોકો જેટી ઉપર ગયા હતા અને ત્યાં ગાડી જે સબમરીનો આવતી હોય, શીપ આવતા હોય, જે બધો સામાન લઈને, તો એને કઈ રીતે એ લોકો એક જગ્યાએથી બીજી જગ્યા પર પહોંચાડે છે, કેવી રીતે એને એક જગ્યાએથી ઉઠાવીને લોડ કરીને સિસ્ટમમાં આપીને કઈ રીતે એને ટ્રેનનો જે આખો ટ્રેક બનાવેલો છે ત્યાં પહોંચાડે છે, એ બધી સિસ્ટમ ખરી ખૂબ રસપ્રદ રીતે સમજાવી અને એ જોવાલાયક છે અને સૌથી વધારે બાળકોને એના માટે ખૂબ ઉત્સાહ જાગે એવું વસ્તુ છે. ત્યાર પછી એ લોકો.